મહીસાગર જિલ્લામાં મોડી રાત્રે પડેલા ધોધમાર વરસાદને ખેડૂતોએ ફરી રડાવ્યા છે લુણાવડા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા વરસાદના કારણે રવિ પાક પણ નિષ્ફળ રહ્યું છે સરકાર સર્વેના નામે તાઈફા બંધ કરે અને દેવા માફ કરે તેવી ખેડૂતોની માંગ છે જિલ્લાના મોટાભાગના ખેતરોમાં ડાંગરની ખેતીનો પાક નિષ્ફળ રહ્યો છે રવિ પાક પણ નહીં થાય મોટાભાગના ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ખેડૂતોની માઠી બેઠી છે તાત્કાલિક અસરથી સર્વે કર્યા વગર સીધે સીધું ખેડૂતોને દેવું માફ કરવા ખેડૂતોનો અનુરોધ છે ખેડૂતોએ કહ્યું કે સરકાર ડ્રોનથી ગાંજો પકડી શકતી હોય અને કોરોનામાં ડ્રોન થી ધાબા ચેક કરી શકતી હોય તો ખેતરો ડ્રોન થી ચેક કરે તાત્કાલિક અસર થી દેવા માફ નહીં કરવામાં આવે અને વળતર નહીં સુકાવવામાં આવે તો ખેડૂતો એ સરકાર બદલી નાખવાની છે એમ કે ઉચ્ચારી છે સરકારને ખબર છે કે પૂરે પૂરી નુકસાની છે અહીંયા ગાડી વૈશાગર જિલ્લા જિલ્લામાં ડાંગરનો પાક થાય છે એ બી સરકારને ખબર છે બરાબર આ સીઝન તો અમારી ગઈ પણ આવતી સીઝન બી અમારી સ્ટેલ છે કેમ કે એ દોઢ મહિનો

અને ખેડૂતના હિતમાં કઈ કરે અત્યારે ખેડૂત પાસે કશું રહ્યું નથી નથી ઘાસ રહ્યું નથી અન્નનો દાણો રહ્યો તો ખેડૂત કરે તો કરે શું અમે એ કહેવા માંગીએ છીએ કે તમે આ જે સર્વે કરાવ છો એ બંધ કરો અને તમે અમારું જે સ્વતંત્ર દેવું છે એ માફ કરો અમારી એક જ માપ છે કે અમારું દેવું માફ કરો અને જો દેવું માફ કરવામાં નહીં આવે તો આવતી ચૂંટણીની અંદર અમે મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતો ભેગા થઈ અને આ સરકાર ને ઉખાડીને ફેંકી દઈશું અને નવી સરકાર લાવવાનું આયોજન કરીશું એમાં ત્રીજી તારીખે રાત્રે જે ભવ્ય વરસાદ પડ્યો જેના કારણે પાણી પડે જવાથી બિલકુલ ઘાસચારો થયો મહીસાગર જિલ્લામાં કોઈ પણ જગ્યાએ મળે એમ નથી અમારા પશુઓને ખવડાવવું શું એ પરિસ્થિતિ અત્યારે આવીને ઉભી રહી છે જો સરકાર આ સર્વે બંધ કરે જો ગોઝા છોડ પકડવા માટે ડ્રોન કેમેરા ઓડા પકડી લેવાતા હોય અને કોરોનામાં ધાબા પર ખીચડીઓ થતી હોય તો સરકાર દેખાતી હોય તો આ વરસાદ પડે કેમ નથી દેખાતો ખેડૂતો પાક નિષ્ફળ કરે કેમ નથી દેખાતો સરકારે ખેડૂતોને તમામ દેવું માફ કરવું જોઈએ એવી અમે આશા રાખીએ જો આ દેવું માફ કરવા નહીં આવે તો ચૂંટણી નો બહિષ્કાર